લખતર તાલુકામાં ખેડૂતો દ્વારા આગોતરા વાવેતરની શરૂઆત કરવામાં આવી.
ગુજરાતમાં ચોમાસાની સિઝનની શરૂઆતની ઘડીઓ હવે ગણાઈ રહી છે. ઉનાળો પૂરો પૂરો થઈ ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે ઝાલાવાડ પંથકમાં ખેડૂતો દ્વારા આગોતરા વાવેતરની શરૂઆત કરી દેવામાં આવી છે. ઉનાળાના અંતે ઝાલાવાડ સહિત સમગ્ર લખતર તાલુકામાં ખેડૂતો દ્વારા હાલ બીટી કપાસ તથા મગફળી જેવા પાકોના વાવેતરની શરૂઆત કરવામાં આવી છે. કોઈ જગ્યાએ વાવેતર તો કોઈ જગ્યાએ પિયત પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. ચોમાસામાં વરસાદ સારો રહેશે જેવી આશા સાથે ધરતીપુત્રો હાલ ખેતરોના કામમાં જોડાઈ ગયા છે. તો બીજી તરફ લખતર તાલુકામાંથી સૌરાષ્ટ્ર તરફ જતી નર્મદાની મુખ્ય નહેર પસાર થાય છે, જે નહેરના પાણી પણ હાલ ખેડૂતોને આશીર્વાદ સ્વરૂપ બની રહ્યા છે. જયેન્દ્રસિંહ ઝાલા, maa_news_live, લખતર, સુરેન્દ્રનગર.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.